સહજાનંદ સુવર્ણ મહોત્સવના ત્રીજા દિવસે માતા પિતાને ભૂલશો નહીં જેવા સામાજિક ઉત્થાન માટેના કાર્યક્રમો યોજાયા. સહજાનંદ સુવર્ણ જયંતી મહોત્સવ બે હજાર પચીસ ગામ બળદિયા મહોત્સવના ત્રીજા દિવસે શાસ્ત્રીજી સ્વામી દ્વારા ભક્તિમય શૈલીમાં કથાનું રસપાન કરાવેલું. ભગવાન સ્વામિનારાયણ પોતાના જીવનના માધ્યમથી માતા પિતાની સેવા કરેલી હતી અને આજે ખાસ કરીને અત્યારના યુગમાં વડીલ થયા પછી આવી મુશ્કેલીઓ જીવનમાં રહેતી હોય છે, એટલે સ્વામીજીએ આ વિષય ઉપર ખાસ ભાર મૂકી માતા પિતાની ખૂબ સેવા કરવાનું જણાવેલું હતું. તેમજ ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતાની બાલ અવસ્થામાં તેમના માતા પિતાની ખૂબ સેવા કરેલી હતી અને એ જ ઉપદેશ લોકોને પણ આપેલો હતો અને આજે પણ એ જ વિષય ઉપર રાત્રે મા બાપને ભૂલશો નહીં એવો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. હરિભક્તોએ મોટા પ્રમાણમાં હાજરી આપી હતી. દેશ વિદેશથી ઘણા બધા મહેમાનો પધારેલા હતા તેમજ મેડિકલ કેમ્પનો લોકોએ લાભ લીધો હતો. કથાના બીજા ભાગમાં ફળ ઉત્સવ મનાવવામાં આવેલું હતું. આ પ્રસંગે રત્ના દેવરાજ વેકરિયા તેમજ અન્ય અગ્રણીઓ, ભાઈઓ બહેનો દરેક દ્વારા સેવાઓ આપવામાં આવી રહી છે. અહેવાલ દેવચંદ્ર બેચર મકવાણા બળદિયા દ્વારા.
શ્રી સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ આજનો તૃતીય દિવસ અને આજે ખાસ જે કથાનો પ્રસંગ હતો એને હું ચોક્કસ યાદ કરીશ. કથાના પ્રસંગમાં ભગવાન સ્વામિનારાયણે પોતાના જીવનના માધ્યમથી માતા પિતાની સેવા અને ખાસ કરીને અત્યારનો જે એક મૂંઝવતો પ્રશ્ન દરેક માટે એ એ જ છે કે વડીલ થયા પછી એ વડીલ કોઈને ગમતા નથી, માતા પિતાની સેવા કરવી કોઈને ગમતી નથી. ત્યારે ખાસ આજનો કથાનો જે પ્રસંગ હતો એમાં ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર અને બાલ સ્વરૂપે હતા ત્યારથી જ માતા પિતાની ખૂબ સારી સેવા કરી એવો આજનો કથાનો પ્રસંગ હતો. આજે રાત્રિએ પણ એક રાત્રિય કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં પણ એ જ વિષય આજે પીરસાશે, મા બાપને ભૂલશો નહીં એવો આજનો આ સહજાનંદ સુવર્ણ જયંતિ પ્રસંગે આ ઉત્સવનું આયોજન હતું. અને એમાં ખાસ જ્યારે ભગવાન સ્વામિનારાયણ ઘરનો ત્યાગ કરી અને હવે વન વિચરણ કરવા તરફ પ્રયાણ કર્યું હતું, તો વન વિચરણની અંદર વનવાસીઓએ ભગવાન નીલકંઠની ખૂબ સેવા કરી હતી, ત્યાં ઉત્સવ મનાવ્યો હતો. વનની અંદર તો ફળ સિવાય બીજું શું મળે, પણ એ ફળ એ ફળ ભગવાનના ચરણે અર્પણ કરી અને વનવાસીઓએ ખૂબ ધામધૂમથી એ ભગવાનની આરતી પણ કરી હતી. એવો આજનો કથાનો પ્રસંગ હતો.
સુવર્ણી સહજાનંદ સુવર્ણી મહોત્સવમાં ઘણા બહારથી હરિભક્તો પણ આવેલા છે અને અહીંયાના વૃદ્ધ માણસો માટે કેટલો બધો કથાનો પ્રસંગ છે. એમાં અહીંયા કાણીગાની સરભરા છે, જમવાનું છે બંને ટાઈમ, અને શેરડી રસ છે અને શક્કરટેટી છે અને ઠંડી ઠંડી આઈસ્ક્રીમ છે અને દવાખાનાનું પણ સગવડ છે. અહીંયા માણસોને પાંત્રીસ વર્ષથી ઉપરના જે છે તેનું ચેકિંગ માટે અને એના રોગ નાબૂદ કરવા માટે પણ સુવિધા ચાલુ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.